Good morning બધાને. સવાર સવારમાં મારું ગ્રુપ સ્વિમિંગ પુલમાં વોલીબોલની મજા માણી રહ્યું છે. અમે એક સામે સામે ટીમ પાડેલી છે. બંને ટીમના પોઈન્ટ કાઉન્ટ થાય છે. છેલ્લે એક ટીમને આપણે વિનિંગ ઘોષિત કરવાની છે. અમે આવેલા છીએ બીચ પર. સવારનું મસ્ત વાતાવરણ છે. દરિયા પણ ભરતી હોવાથી પાણીના મોજા મોટા મોટા આવી રહ્યા છે. મસ્ત વાતાવરણ સર્જાયેલું છે. લાઇટ લાઇટ વરસાદ પણ પડી રહ્યો. ગુડ મોર્નિંગ દોસ્તો. તો આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને ફાર્મ હાઉસ જવા માટે. બહુ મસ્ત જગ્યા છે, મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલી છે. નામ છે ચૌધરી બાગ. અમે ગાડી લઈને હાઈવે ઉપર નીકળી ગયા. બહુ બધો વરસાદ છે. તમને આગળ બહુ બધા વરસાદના પાણીના સીન બતાવવાના છે. પૂરો વીડિયો જોવાનું ચૂકતા નહીં. બહુ બધા વરસાદને લીધે ડેમમાંથી પાણી છલકાઈને નદીમાં જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, વરસાદને લીધે એકદમ ગ્રીન ગ્રીન દેખાઈ રહ્યું છે બધું. આખો આખો વીડિયો જોવાનું ચૂકતા નહીં. એમાં આપણે બહુ બધી મજા લેવાની છે, તમને બધું બતાવવાનું છે. આપણે જઈ રહ્યા છીએ ચૌધરી બાગ, જે મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલું છે. તેના ગામના જે રસ્તા હોય તે સિંગલ પટ્ટીના રોડ ઉપર આપણે અત્યારે આવી ગયા છીએ. હવે આપણે જઈશું ફાર્મ તરફ. બહુ મસ્ત જગ્યા છે, જોવાનું ચૂકતા નહીં. તો ફાઇનલી આપણે ફાર્મ હાઉસ ઉપર પહોંચી ગયા છીએ. ત્યાં પણ બહુ બધો વરસાદ છે. એકદમ વરસાદમાં બધું લોન ને બધું ગ્રીન ગ્રીન તમને દેખાઈ રહ્યું હશે. રૂમની વ્યવસ્થા માટે બે ભાઈઓ ગયેલા છે, આપને રૂમ આપી દેશે. ત્યાં સુધીમાં તમને હું બધું બતાવીશ. જો તમને બહુ બધો વરસાદ દેખાય છે. અમે નીકળી ગયા ફાર્મમાં થોડી ચક્કર મારવા. આ અમારું ગ્રુપ છે, અમારો ભૂરો. બહુ બધા નાના મોટા રૂમ બનાવેલા છે રહેવા માટે. આર્ટિફિશિયલ તળાવ, આ હોડી છે નાના છોકરા માટે. એક્ટિવિટી છે, હિંચકો બેસવા માટે. આ બધા રૂમ જે તમને આગળ મેં બતાવશું. મસ્ત રૂમ છે, એકદમ કાચમાં ઇન્ટિરિયર કરેલું છે બધું. આગળ પણ તમને રૂમ દેખાશે. થોડી એક્ટિવિટી છે આ બધી. વરસાદના લીધે અત્યારે તો થઈ શકે તેમ નથી. બહુ બધી છે નાના છોકરા મોટા માટે. હિંચકા પણ છે. આ બધી રૂમ છે. આ તમને દેખાય અમારું ગ્રુપ રૂમ પર બેસેલું છે. આ બી અમારી જ છે.
સ્વિમિંગ પુલ પણ છે. બહુ મજા આવે એવી જગ્યા છે. મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલી છે. નામ છે ચૌધરી બાગ. તમે જોઈ શકો છો, અમારું ગ્રુપ બેસી ગયું છે અત્યારે. આગળની થોડીક જગ્યા તમને હું બતાવીશ. અહીંયા એક માળ જેવું છે, એના પર રૂમ બી બનાવેલી છે. અહીંયા બહુ બધા વૃક્ષો છે, જેમ કે ચીકુડી, સીતાફળ, કમરક. ફાર્મવાળાએ તોડવાની ના પાડેલી છે. તમને બહુ બધા વૃક્ષો જોવા મળશે. આ છે મસ્ત એક વિલા બનાવેલું. આ અમારી બંને ગાડી જે અમે લઈને આવેલા છીએ. આજે એક માળ ઉપર બનાવેલું છે ઘર. તમે જોઈ શકો છો, મસ્ત વ્યૂ છે બંને બાજુ. ને હવે આપણે જઈશું સ્વિમિંગ પુલ તરફ. તો ધીમા વરસાદમાં આપણે માણશું સ્વિમિંગ પુલની પાણીની મજા. તો તમે જોઈ શકો છો, વિડીયોમાં આગળ બના રહેજો, તમને બતાવશું. અમારું ગ્રુપ ફૂલ વરસાદમાં સ્વિમિંગ પુલમાં નાહવા માટે આવેલું છે. ડૂબકી ડૂબકી લગાવી રહ્યા છે. પાણી તો બહુ ઠંડુ છે, ફોર્મમાં ને ફોર્મમાં થઈ જાય છે. જોઈ શકો છો તમે, પાણીમાં નાહવાની અનેરી મજાનો આનંદ લઈ રહ્યા છે, સ્વિમિંગ કરી રહ્યા છે. જુઓ તમે, જુઓ, ભાઈ મસ્ત સ્વિમિંગ કરી રહ્યા છે. તો હજી અમારે એક ભાઈ બાકી હતા ગ્રુપના, ભૂરાભાઈ, તે નાહવા માટે આવી રહ્યા છે. ભાઈ ફોરેનથી આવેલા છે, તમને જોવા મળશે. ભાઈને તો પકડીને અંદર પાણીમાં ડૂબાડી દેવાના છે બધા. તમે જોઈ શકો છો, ભાઈને તરતા સારું આવડે છે. પાણીની અંદર ડીપમાં જઈને તરી શકે છે. જુઓ, તમે જોઈ શકશો. અરે ભાઈ હવે પાણીમાં ઉલટા થઈને તરવાની ટ્રાય કરી રહ્યા છે. ભાઈને સારું સ્વિમિંગ આવડે છે, તમે જોઈ શકો છો. ભાઈ પગ અને હાથથી તરી શકે છે. અમારો ભૂરો પાછો આવેલો છે. આ બધો વ્યૂ બતાવવા માટે હું હજી બાકી હતો સ્વિમિંગ પુલમાં જવા માટે. તમને હવે બધું બતાવીને હું પણ જઈશ સ્વિમિંગ પુલમાં. સ્વિમિંગ પુલમાં નાહીને બપોરનો ટાઈમ થઈ ગયો હતો, બધાને બહુ ભૂખ લાગેલી છે, જમવા માટે આવી ગયા છીએ. તો જમીને આપણે થોડી ચક્કર મારવા નીકળ્યા છીએ ફાર્મમાં. વરસાદને લીધે પાવરનો પણ પ્રોબ્લેમ છે, થોડી ઘણી તમને ઓછી લાઇટિંગ જોવા મળશે. વ્યૂ સારો છે.
ગુડ મોર્નિંગ બધાને, સવારના જય શ્રી કૃષ્ણ. બીજે દિવસે સવારે આપણે ઉઠીને જે આપણા ચૌધરીબાગથી 1 કિલોમીટરના અંતરે બીચ આવેલો છે, મસ્ત ક્લીન છે, ત્યાં આવેલા છીએ સવારના વાતાવરણમાં. તમે જોઈ શકો છો, અત્યારે તો પાણી દરિયાનું અંદર છે. વરસાદ સાથે બહુ બધો પવન છે, તો તમને જોવા મળશે. હું દરિયા કિનારે પણ આવેલા છીએ સવાર સવારમાં અને બીચ ઉપરથી અમે નીકળેલા છીએ ત્યાંના ગામમાં થોડી ચક્કર મારવા અને તમને સવારનો વ્યૂ બતાવશું. તો ડુંગરામાં ગ્રીનરી બહુ બધું છે, રસ્તાના બધા દ્રશ્યો તમને જોવા મળશે. બહુ બધું મસ્ત વાતાવરણ છે, એકદમ મજા આવે એવું છે. હિલ સ્ટેશન ઉપર છે થોડું ગામ જે છે તે પણ જોવાની બહુ મજા આવે છે. રસ્તા પર જે બધું દેખાય છે તે તમે જોઈ શકો છો. તેનો નજારો, તેના ઝાડવા. સવાર સવારમાં આપણે બીચનો અનેરો આનંદ લઈ, વાતાવરણનો ખૂબ મજા લઈને આપણે પાછા ફાર્મ હાઉસ પર આવેલા છીએ અને નાસ્તો કરીને સવારમાં સ્વિમિંગ પુલમાં વોલીબોલની પ્રેક્ટિસ કરી રહ્યા છે અમારું ગ્રુપ. સ્વિમિંગ પુલમાં વોલીબોલની ગેમ રમવાના છીએ. બંને ટીમના પોઈન્ટ કાઉન્ટ થવાના છે અને છેલ્લે વિનર પણ થશે એક ટીમ. બંને ટીમ અત્યારે વોલીબોલ રમી રહી છે. બોલ બહાર જાય તો એક પ્લેયર બોલ લેવા માટે જાય છે. સ્વિમિંગ પુલમાં વોલીબોલ રમવાની અનેરી જ મજા લઈ રહ્યા છે. તો ફાર્મ પરથી હવે આપણે સુરત જવા તરફ નીકળી રહ્યા છીએ. રસ્તામાં પાછો બીચ આવેલો છે, તો ભરતી હોવાના કારણે પાણી થોડું આગળ આવેલું છે, મોટા મોટા મોજા આવે છે. તો થયું કે ચાલો એક પાછી બીચ ઉપર ચક્કર થઈ જાય. તમે જોઈ શકો છો, બહુ મસ્ત બીચ છે, એકદમ ક્લીન, મોટા મોટા મોજા આવી રહ્યા છે. ત્યાંનો નજારો પણ બહુ મસ્ત છે. એકદમ લાઇટ લાઇટ વરસાદ આવી રહ્યો છે. વરસાદમાં બહુ મજા આવે છે. બીચ છે મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલો છે. તો ચૌધરી બાગ અમે ગયેલા હતા, તેનાથી 1 જ કિલોમીટર છે આ બીચનું અંતર. બહુ મસ્ત બીચ છે, એકદમ ક્લીન છે. એકવાર મસ્ત વિઝિટ કરજો, તેનો આનંદ માણજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. તમારો સપોર્ટ અમારું બળ છે. Thank you. ફરી મળશું નવા વિડીયોમાં. પછી જય શ્રી કૃષ્ણ.